ગઢપુરથી દ્વારકા જતી પદયાત્રા ધોરાજીમાં પહોંચી હતી, જેમાં આશરે ચાર હજારથી પણ વધારે લોકો આ પદયાત્રામાં જોડાયા હતા. ત્યારે ધોરાજીમાં ઠેર ઠેર ફૂલહારથી આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સનાતન ઉત્કર્ષ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સનાતન ધર્મનો સિદ્ધાંત પ્રસ્થાપિત થાય, હિન્દુ ધર્મનો ઉત્કર્ષ થાય, તેના મૂલ્યો સમાજમાં પ્રસ્થાપિત થાય તે આ પદયાત્રા કાઢવામાં આવી છે. ત્યારે તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ આ પદયાત્રાનો પ્રારંભ થયો હતો અને આજરોજ આ પદયાત્રા ધોરાજી ખાતે પહોંચી હતી. ત્યારે અહીં આ પદયાત્રીઓનું ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીંથી દ્વારકા જવા માટે આ પદયાત્રીઓ સાથે હરિભક્તો અને મહંતો આશરે ચાર હજારથી પણ વધારે લોકો આ પદયાત્રામાં જોડાયા હતા.
ગઢડાથી દ્વારકા સુધી આ પદયાત્રા તારીખ બે થી પ્રારંભ થઈને બાર તારીખે, બાર જાન્યુઆરીએ દ્વારકાની અંદર આ સનાતન ઉત્કર્ષ યાત્રા પહોંચશે. ધર્મધુરંધર આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી હરિભક્તો, સંતો ચાર હજારની સંખ્યાની અંદર ગઢડાથી દ્વારકા જવા માટે નીકળ્યા છે. આજે પાંચમો દિવસ છે અને ધોરાજી મુકામે ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીના તીર્થભૂમિની અંદર બધા દર્શન કરવા માટે આવ્યા છીએ અને અહીંયાથી ખૂબ બધા હરિભક્તોનો ભાવ પ્રેમ સ્વીકારીને અહીંયાથી થોડી જ વારની અંદર અમારી યાત્રા પ્રસ્થાન થશે. યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મના સિદ્ધાંતો પ્રસ્થાપિત થાય, સનાતન ધર્મ છે એ હિન્દુ સમાજના ઉત્કર્ષ માટે જે એના મૂલ્યો છે એ સમાજની અંદર પ્રસ્થાપિત કરવા માટે.
આ યાત્રા તારીખ બારના રોજ દ્વારકા ખાતે પહોંચશે અને ત્યાં તમામ પદયાત્રીઓ, તમામ હરિભક્તો અને મહંતો દ્વારકાધીશના દર્શન કરી અને ધ્વજારોહણ કાર્યક્રમમાં ભાગ લેશે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.